સારાભાઈને અબ્દુલ કલામને લઈ લઈએ ત્યાં આગળ. હા, વિક્રમ સારાભાઈની ડેથ થાય છે ને 1971માં. 1972 અવકાશ વિભાગ જ્યારથી બને છે અને ત્યારથી અવકાશ વિભાગનું સુકાન જે છે એ સતીશ ધવન સંભાળે છે, બરોબર. એના પછી સતીશ ધવન ત્યાં આગળ સંભાળતા આપણને જોવા મળે છે, બરોબર. તો સતીશ ધવનને ત્યાં આગળ યાદ રાખવાના છે અને સતીશ ધવનના પછી અબ્દુલ કલામ ત્યાં આગળ સુકાન સંભાળે છે અને અબ્દુલ કલામે તો ગાભા કાઢી નાખ્યા હતા પછી તો, બરોબર. હા, ખરેખર બહુ મસ્ત મસ્ત એમને કામ કરેલા છે, એટલે એ રીતે ગાભા એમ, બરોબર. તો અહીંયા તમે જુઓ છો કે શરૂઆત એક સાયકલથી આ રીતે થઈ હતી. સાયકલ ઉપર એ આ જે નાઇક અપાચે રોકેટ હતો એનો આગળનો ભાગ લઈને જતા હતા, બરોબર. ત્યાંથી લઈ જઈને અત્યારે આપણે જોઈએ તો ભારે એવા LVM, GSLV ને બધા આપણે રોકેટ લોન્ચ કરી રહ્યા છે હાલમાં, બરોબર. તો અહીંયાથી લઈને ત્યાં સુધી, એટલા માટે એ શબ્દ કહેવાય છે From Bicycle to Billion Dreams. એમ કે અત્યારે આપણે કેટલાય સપના જોયા છે, કેટલાય સપના આપણે સાકાર અગાઉ કરી ચૂક્યા છે, જેમ કે ચંદ્રયાનનું સપનું સાકાર થઈ ગયું, મંગળયાનનું પણ સપનું સાકાર થયું છે, આદિત્ય L1 છે એ પણ સાકાર થઈ ગયું. નેક્સ્ટ આપણે કયા સપનાઓ જોયેલા છે, બરોબર? ગગનયાન છે, બરોબર, સમુદ્રયાન પણ છે એક, ઓકે. પછી લુપેક્સ મિશન છે, જાપાન જોડે આપણે કરવાના છે, હવે નેક્સ્ટ 2026 સુધીમાં થશે એવી વાત છે એની, ઓકે. તો એવા ઘણા બધા મિશનો છે આગળ જતા જે આપણે કરવાના છે, તો એના આપણે સપના જોયેલા છે ને એમાં હજુ આપણે આગળ ને આગળ એ રીતે વધી રહ્યા છે. તો એટલા માટે કહેવાય છે કે સાયકલથી લઈને ત્યાં સુધી. તો એકચ્યુઅલમાં એવું નહોતું કે ભાઈ સંસાધનની ઉણપ હતી એટલા માટે આને લઈને જવું પડતું હતું. રસ્તો ખરબચડો હતો ભાઈ, બરોબર, રસ્તો ખરબચડો હતો એટલે બીજા કોઈ સાધનમાં ત્યાં લઈ જવામાં આવે તો આ ભાગમાં ડેમેજ થવાની શક્યતાઓ વધારે હતી. એટલા માટે આ લોકોએ ચૂઝ કરી સાયકલ ત્યાં આગળ કે ભાઈ સાયકલ ઉપર જશું તો ઓછો ત્યાં આગળ મતલબ થ્રસ્ટ લાગશે, ખાડામાં પડે તો પણ આમ હેન્ડલ થઈ જશે, બરોબર. બાકી ઓલી બળદગાડામાં આપણે લઈ જઈએ ત્યાં આગળ તો નકામો ત્યાં કોઈ ડેમેજ થાય, એના કરતાં સારું છે સાયકલ ઉપર આપણે એને લઈ જઈએ. અને થોડું ત્યાં માર્ગ પણ હતો, કંઈક 1200 મીટર કે એવું કંઈક એરિયા કહેવાય છે, 1200 મીટર કે 12 કિલોમીટર એવું ડિસ્ટન્સ હતું એમ કે. તો આ રીતે પછી એને લઈને જતા હતા એ. તો આ નાઇક અપાચેના જ ભાગ હતા, બરોબર. ત્યાંથી લઈને આપણે અહીંયા સુધી પહોંચ્યા છે. હવે એમાં જેના માઇલસ્ટોનની વાત કરીએ, ઇતિહાસ તમે જોઈ લીધો છે, એના સાયકલથી લાખો સપનાઓ સુધી જે સફર છે, એટલે કે ISRO નો પ્રેરણાદાયી ઇતિહાસ અને ઐતિહાસિક સીમાચિહ્નો, આ તમારો મેઇન્સનો પ્રશ્ન મેં તમને વાત કરી એ પ્રમાણે, બરોબર. ઇતિહાસ ત્યાં પૂછ્યું હોય કે ISRO નો પ્રેરણાદાયી ઇતિહાસ એટલે આના પહેલાં મેં તમને જે વાત કરી એ બધી ઇતિહાસ હતો, બરોબર. હવે જે વસ્તુ આવશે એના સીમાચિહ્નો આવશે કે એના પછી આપણે કઈ કઈ સફળતાઓ મેળવી હતી, બરોબર. તો એમાંથી અમુક સફળતાઓ જે છે એની આપણે અહીંયા ચર્ચા કરીશું, જે મહત્વની છે એવી. ઓકે, પહેલો છે અહીંયા ભારતે તેનું પ્રથમ રોકેટ લોન્ચ કર્યું. કયું હતું? નાઇક અપાચે. ક્યારે? 1963માં. તો આપણા માટે આ બહુ મોટી એવી સફળતા હતી. અને કઈ જગ્યાએથી?
બરોબર. હવે આપણે આ યાદ રાખશું, TERLS ટર્લ્સ, બરોબર, એટલે કે એના નામમાં થુંબા છે. ઓકે, તો ત્યાંથી આ લોન્ચ થતું આપણને જોવા મળે છે. નાઇક અપાચે આપણે ક્યાંથી ખરીદ્યું? યુએસએ પાસેથી આપણે આ મેળવ્યું હતું. ઓકે, અને પછી આપણે એનું સૌપ્રથમ પ્રક્ષેપણ કર્યું હતું. એટલે ભારતે તેનું પ્રથમ રોકેટ, એટલે પ્રથમ રોકેટ કહેવામાં આવે તેમાં જવાબ આવશે આ નાઇક અપાચે, ત્યાં આગળ આવશે. ઓકે, અહીંયા તમે જોઈ રહ્યા છો સાયકલ ઉપર આ લઈને જઈ રહ્યા છે, ધીમે ધીમે ત્યાં લઈને પહોંચે છે. આ ક્રેનની વાત કરીએ આપણે થોડી વાર પહેલાં, એ પણ ભાગ આવ્યું. હા, રોડ સારું તમને દેખાય પણ થોડું આગળ જતા ખરાબ પણ હતો. હું હતો ત્યાં આગળ ભાઈ, આ ટીમમાં જ હું હતો, પછી મને ટપકાઈ દીધું સીઆઈએ વાળા, એટલે આ ત્રીજો જન્મ લીધો. હવે નેક્સ્ટ આપણે વાત કરીએ, પ્રથમ ઉપગ્રહનું પ્રક્ષેપણ થતું આપણને જોવા મળે છે. આની આપણે વાત ગઈકાલે કરી હતી. કયો? આર્યભટ્ટ. ઓકે, લગભગ, હા શું બોલ દો, બોલ દો, ઠીક ઠીક, કશો વાંધો, કશો એ વાંધો નહીં હો, બોલ દેશે. હા, આપણે અહીંયા આગળ આવી જાઓ. આર્યભટ્ટ છે 19 એપ્રિલ અને 1975 એ દિવસે આનું લોન્ચિંગ થતું આપણને જોવા મળે છે. કઈ જગ્યાએથી, કોઈ આઈડિયા છે? હા, એ વખતે યુએસએસઆર હતું. હા, આપણે પેલી કોલ્ડ વોરની વાત ચાલુ કરી હતી, બરોબર. 1947માં જે કોલ્ડ વોર ચાલુ થઈ હતી ને, એનો અંત આવે છે 1991માં, 1991માં રશિયાના યુએસએસઆરના વિભાજનથી એનો અંત આવે છે. યુએસએસઆર છે નાના નાના ટુકડામાં પછી વહેંચાતું જોવા મળે છે અને એમાંનો જ એક નાનો ટુકડો એટલે કે યુક્રેન. યુક્રેન પહેલાં યુએસએસઆરનો ભાગ હતો, બરોબર. અને હવે એ ત્યાં નાટોમાં જવા માગે છે, તો પછી રશિયા થોડું મૂકશે કે તું ઓલરેડી પહેલાં મારામાં હતો, બરોબર. હવે ત્યાંથી નીકળીને હવે આ દુશ્મનોને તારા દેશમાં તું પનાહ આપીશ તો પછી મારી શું હાલત થશે એમ કે, એટલા માટે રશિયાવાળા તેમાં લડી રહ્યા છે. તો આપણે એમાં વધારે નહીં પડીએ, કારણ કે એમણે આપણી ઘણી હેલ્પ કરી છે. પણ એમ છતાંય ભારતનું સ્ટેન્ડ અત્યારે કંઈક અલગ લેવલે જ જઈ રહ્યું છે. જેમ કે ઇઝરાયલ આપણો બહુ સારો એવો મિત્ર છે, બરોબર. એમ છતાં હમણાં પરમ દિવસે એના વિરુદ્ધમાં આપણે વોટ આપીને આવ્યા, બરોબર. કાલે પરમ દિવસે જ હતું વોટિંગ, બરોબર. તો એમાં કહી દીધું કે ના, કે ઇઝરાયલ આ ખોટું કરી રહ્યું છે, આ બધું જે થઈ રહ્યું છે બધી વસ્તુ, એટલે ઇન્ટરનેશનલ, હા હા, એ જ વસ્તુ એને જ આપણે ભારતવાળાએ ફોલો કરી રહ્યા છે. ઓકે, તો આર્યભટ્ટની વાત કરીએ 19 એપ્રિલ 1975, એમાં છે કાપુસ્તિન યાર.
ત્યાંથી આનું લોન્ચિંગ થતું આપણને જોવા મળે છે. ઓકે, તો પ્રથમ ઉપગ્રહ ત્યાંથી લોન્ચ થાય છે. એટલે હવે એ વિધાન આવે કે આર્યભટ્ટનું લોન્ચિંગ TERLS ખાતેથી અથવા તો શ્રી હરિકોટા ખાતેથી કરવામાં આવ્યું હતું, તો ત્યાં આગળ આપણે શબ્દ પકડવાનો છે કે એ સ્વદેશની ધરતી ઉપરથી એનું લોન્ચિંગ નથી થયું, એનું લોન્ચિંગ વિદેશી ધરતી ઉપરથી યુએસએસઆરમાં કાપુસ્તિન યાર નામના ત્યાંના લોન્ચિંગ સ્ટેશનથી આનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું, બરોબર. તો એ વસ્તુ ત્યાં તમારે ધ્યાનમાં રાખવાની છે. અને બીજી વસ્તુ આમાં એક હતી સારી એવી, યાદ નથી આવતી હવે, 1947, કઈ વાંધો નહીં, આવશે એટલે તમને કહી દઈશ, બરોબર. નેક્સ્ટ હવે આગળ આવો આપણે, હજુ ઘણું બાકી છે હજુ તો ભાઈ, એટલા માટે ISRO દ્વારા પ્રથમ ભારતીય નિર્મિત રોકેટનું પ્રક્ષેપણ થતું આપણને જોવા મળે છે. તો અહીંયા તમે જુઓ છો, ફોટો રાખેલો છે, આ દેખાય છે, એ આપણું પ્રથમ રોકેટ છે, એનું નામ છે SLV-3, બરોબર. SLV-3 એટલે કયું રોકેટ આપણું આવ્યું અહીંયા આગળ? SLV-3. SLVનું પૂરું નામ છે સેટેલાઇટ લોન્ચ વ્હીકલ, બરોબર, એકદમ ઇઝી જ છે. ઓકે, સેટેલાઇટ લોન્ચ વ્હીકલ 3 આ જે છે SLV-3, એ જ્યારે ત્યારે એને લોન્ચ કરવામાં આવ્યું ત્યારે એ એક ભારતીય ઉપગ્રહને પણ લઈ ગયું હતું, બરોબર. તો એ ઉપગ્રહ હતો કયો? RS-1. RS-1 એટલે કે રોહિણી સેટેલાઇટ 1, બરોબર. એને લઈને આ SLV-3 ગયું હતું અને એ આમાં સફળતા એમણે મળી હતી, બરોબર. ટાઈમ પણ છે એનો 18 જુલાઈ 1980, બરોબર. 18 જુલાઈ યાદ ના થાય તો કંઈ નહીં, 1980ને આપણે યાદ રાખવાનું છે. ઓકે, તો 1980માં આ SLV-3નું લોન્ચિંગ થતું જોવા મળે છે. એટલે પ્રથમ આપણું જે લોન્ચર હતું, લોન્ચિંગ વ્હીકલ હતું, એ કયું આવશે અહીંયા આગળ? SLV-3 આવશે. અને આપણે સ્વદેશની ધરતી ઉપરથી જ આપણે એને લોન્ચ કર્યું છે અને એની સાથે સાથે આપણું ખુદનું સ્વદેશી ઉપગ્રહ એટલે કે RS-1, બરોબર, એને આપણે એની જોડે જોડે લોન્ચ કર્યો હતું, બરાબર. અહીંયા તમે જુઓ છો, આ દેખાય આ રોહિણી તમને. ઓકે, સફળતા હતી એટલા માટે ભારત દેશની જે ટપાલ ટિકિટો આવે છે એની ઉપર પણ એની પછી શું કહેવાય એનું કાર્યને સ્થાન આપવામાં આવ્યું હતું કે ભાઈ ના, આ વસ્તુ સારી થઈ છે દેશની સિદ્ધિમાં. એટલે થોડાક શબ્દો આમ નીકળી જાય છે, આમ બાયપાસ ડાયરેક્ટલી થાય, ઉંમર થઈ ને હવે એટલે. રેડી? તો આટલી વસ્તુ આપણે જોવાની હતી. ISRO દ્વારા પ્રથમ ભારતીય નિર્મિત રોકેટ પણ આવી ગયું. આનું પણ ખોટો એવો ત્યાં મેસેજ ફરી રહ્યો છે.
કે બળદગાડામાં આપણે લઈને જવું પડ્યું હતું, એવું નહોતું. મેગ્નેટિક ફિલ્ડનો અભ્યાસ કરવાનો હતો, બરોબર? તો મેગ્નેટિક ફિલ્ડનો અભ્યાસ કરવાનો હોય એ જમીનના સંપર્કથી સહેજ ઊંચું હોય એ પ્રમાણે, કે સ્ટેન્ડ ઉપર હોય એ પ્રમાણે આપણે આ આજે એનું મશીનરી હતી, સિસ્ટમ હતી, એને ઉપર રાખવી જરૂરી હતી, એટલા માટે એને ઊંચું રાખવામાં આવ્યું હતું. આવું ઓફિશિયલી ત્યાં આગળ વેબસાઇટ દ્વારા જણાવવામાં આવે છે, બરોબર? એવું નહોતું કે આપણા જોડે ટ્રાન્સપોર્ટેશનના સાવ સાધનો નહોતા એટલા માટે આપણે એને આમ કર્યું હતું અને બળદગાડામાં લઈ ગયા હતા. ના, એમને એક જગ્યાએથી બીજી જગ્યાએ નો ડાઉટ લઈ જવામાં આવ્યા હતા બળદગાડા દ્વારા, પણ એ એક જગ્યાએથી બીજી જગ્યાએ નોર્મલી અહીંથી અહીં સુધી અને ત્યાં રાખીને પછી મેગ્નેટિક ફિલ્ડ વિશે એનો અભ્યાસ આપણે કર્યો હતો, બરોબર? તો અહીંયા તમે જુઓ, બળદગાડા વડે ISRO નું ઉપગ્રહ પરીક્ષણ. ઉપગ્રહ કયો હતો? એપલ. એપલનું પૂરું નામ છે એરિયન પેસેન્જર પેલોડ એક્સપેરિમેન્ટ, બરોબર? તો આ એપલ ઉપગ્રહનું આ તમને જે જોવા મળે છે ગાડાની ઉપર આ જે ભાગ છે એ બીજું કંઈ નહીં પણ એપલ ઉપગ્રહ છે, બરોબર? હવે આની વાત કરીએ, એપલ ઉપગ્રહ એટલા માટે આપણા માટે બહુ વધારે પડતો ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે આ ભારતનું સૌ પ્રથમ પ્રાયોગિક સંચાર ઉપગ્રહ હતું, બરોબર? પ્રાયોગિક સંચાર ઉપગ્રહ હતો, એની સાથે સાથે ભારતનો ફર્સ્ટ ભૂસ્થિર ઉપગ્રહ પણ હતો. ભૂસ્થિર શબ્દ તમને કદાચ નહીં સમજાય હમણાં, નેક્સ્ટ લેક્ચરમાં જ્યારે હું કક્ષાઓ ભણાવીશ ત્યારે એમાં એક કક્ષા આવે છે જીઓ સ્ટેશનરી ઓર્બિટ. આ જીઓ સ્ટેશનરી જે છે એને ગુજરાતીમાં ભૂસ્થિર કક્ષા તરીકે ઓળખવામાં આવે છે, બરોબર? તો એ કક્ષામાં આને એ વખતે મૂકવામાં આવ્યો હતો, બરોબર? તો ભૂસ્થિર ઉપગ્રહ છે ફર્સ્ટ, એ વસ્તુને ધ્યાનમાં રાખવાની છે, બરોબર? લોન્ચિંગ આનું ભારતમાંથી થયું નથી, ઓકે? એ વસ્તુને તમારે ખાસ ધ્યાનમાં રાખવાની છે, કારણ કે આટલી વસ્તુ આપણે વિધાનમાં જોઈએ ને ત્રીજું વિધાન ત્યાં મૂક્યું હશે કે શ્રી હરિકોટાથી એને લોન્ચ કરવામાં આવ્યું હતું, આપણે ખુશ થઈ જઈએ કે હા, આપણા દેશનું જ છે, પ્રથમ પ્રથમ છે એટલા માટે આવી ગયું. આને કોઉરુથી લોન્ચ કરવામાં આવે છે, ફ્રેન્ચ ગુયાનાનું લોન્ચિંગ સ્ટેશન છે.
રોહિણી 1 સેટેલાઇટ એ સ્વદેશી ઉપગ્રહ હતો ને?
હા,
અને આ રહ્યો એ સંચાર ઉપગ્રહ.
સંચાર એટલે એમાં અલગ અલગ આવશે. જુઓ કે જેમ કે આ તમે જુઓ ને પ્રાયોગિક સંચાર ઉપગ્રહ, એમાં સંચાર પણ નહીં, પ્રાયોગિક, હા, એક્સપેરિમેન્ટલ હતો ફર્સ્ટ. અહીંયા પણ તમે જુઓ છો, બરોબર? તો પ્રાયોગિક પૂછવામાં આવે, પ્રાયોગિક સ્પેસિફિક વર્ડ વાપરેલું જ હશે આના માટે, તો એપલ આંખ બંધ કરીને તમારે ત્યાં ટીક કરી દેવાનું છે અને એ સાચું ત્યાં આગળ રહેશે. ઠંડી લાગતી ઓછું કરી નાખજો, વાંધો નથી.
હવે આપણે શું પેલા નથી આ પેલું કેમેલિયોન આવે છે ને, રંગ બદલી નાખે એમ કે એ જ્યારે એના એ જે કલરના સંપર્કમાં આવે અને એ પ્રમાણે પોતાનો રંગ ત્યાં, એટલે એના શરીરમાં પિગમેન્ટેશન હોય ત્યાં આગળ એ પ્રમાણે, જેથી કરીને રંગ ત્યાં બદલી શકતા હોય એ રીતનું હોય છે એમાં, બરોબર. તો એ થોડા એ ફટાફટ ત્યાં માફક આવી જાય, મારે થોડો ટાઈમ લાગે એમ કે, બરોબર. હા, ફ્રેન્ચ ગુયાના છે અને એનું રોકેટ છે એરિયન 1, બરોબર. કોઈ ચિંતા ના કરતા, શાંતિ શાંતિ યાદ રાખજો. થોડા ઘણા હથોડા પડવાની શરૂઆત હવે થશે, બરોબર, કે આટલા બધા તમારા ડેટા આ બધા નથી, થોડાક જ છે આ, બરોબર. એકવાર તમે વાંચ્યા છે ને 100% તમને પરીક્ષામાં યાદ આવશે જ, બરોબર. એટલે ચિંતા ના કરતા. કોવરું છે ફ્રેન્ચ ગુયાના. ફ્રેન્ચ ગુયાના નામ આવે એટલે ભાઈ ફ્રાન્સ એમ ના ગોઠવી દેતા મગજમાં. આ ફ્રેન્ચ ગુયાના જે છે એ ફ્રાન્સની અંદર જ આવેલો ભાગ છે, બરોબર, પરંતુ યુએસએસઆરના હસ્તક છે, બરોબર. ત્યાં એમની જ્યારે ત્યારે કોલોની હતી અને એ કોલોની અમુક જે પેલા કરાર થાય છે ને એ કરારના અંતર્ગત આ યુએસએસઆરને આ ભાગ મળી ગયો હતો અને એ ત્યાંથી એનું લોન્ચિંગ થતું આપણને જોવા મળ્યું હતું, બરોબર. તો આટલી વસ્તુઓ તમારે ખાસ એમાં યાદ રાખવાની રહેશે.